મારે છે. બાબા સાહેબ નો ફોટો લગ્નની અંદર તો એ લોકોને વિરોધ થાય છે.
હા હા
અને યુપી, બિહાર અને એમપી ની અંદર તો આજની તારીખમાં હાલની તકે અત્યારે કિસ્સાઓ આવે છે લગ્ન સિઝનમાં કે ભાઈ તમને ઘોડી ઉપર નથી ચડવા દેતા.
હા હા
ચાર ગામની પોલીસનું પ્રોટેક્શન રાખવું પડે, એનું કારણ શું?
હા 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 પોલીસ પ્રોટેક્શન રાખવું પડે છે.
ઉદયપુરની અંદર હમણાં મેરેજ થયા તો પણ પોલીસ પ્રોટેક્શન માંગવું પડ્યું.
જી જી જી.
કે કઈ હદે લોકો માનસિકતા એવી ખરાબ ભરેલી છે, મને તો એ નથી સમજાતું.
સાચી વાત છે. માનસિકતામાં તો એવું છે કે યાર તમે આટલા સક્ષમ થાઓ, તમે આ પરિસ્થિતિમાં તમે અમારી હાલત એવી, અમારે ખાવાના ફાંફા છે, તો તમે ઘોડી લઈને ફરો અને તમે બગી લઈને ફરો ને હેલિકોપ્ટર લઈને આવો, હાથી લઈને આવો, એ સહન થતું નથી ને યાર, સહન નથી થતું.
હમ, સાચી વાત છે.
એ લોકોને એવું છે કે એ તો એવું જ માગે છે કે તમારી જે પરિસ્થિતિ પહેલા જેવી હતી એવી તમે દારૂણ અવસ્થામાં તમે રહો, તમે ઝાડુ મારીને ફરતા ફરો, તમે ભીખ માંગતા ફરો, આવી બધી આ લોકો એવું કે સક્ષમ, તમારે સક્ષમ નહીં બનાવવાનું એમ.
હા, એટલે ક્યાંક ને ક્યાંક દેશની અંદર ઇક્વલાઇઝેશન નહીં નથી એમ. આશા આપણે રાખી શકીએ ખરા સંવિધાનના આધારે, પણ હજી ક્યાંક ને ક્યાંક હજી એનો અભાવ ખાસ છે.
બિલકુલ બિલકુલ.
સમાનતા નથી મળતી.
છે છે છે. સમાનતા નથી. એ તો સમાનતાની વાત આપણે કરીએ છીએ ને, અનામત હટાવી તો આજે અનામત, કોઈ અનામત રાખવાની જરૂર નથી. એક જાતિને, દરેક જાતિને સમાનતાનો અધિકાર આપી દો તમે.
બરોબર છે. પણ જાતિ જ નથી હોતી.
દરેકને મૂળભૂત અધિકારથી તમે વંચિત શું કામ રાખો છો?
જાતિ હોવી જ ના જોઈએ સાહેબ, પણ તોય કાલ સવારે એવું કહેશે કે ભાઈ હું બ્રાહ્મણ છું, હું આપણે એસસી એસટી ઓબીસી માંથી જો કોઈ જનરલ માંથી તરત એમ કે ભાઈ હું તો શેડ્યુલ કાસ્ટ નો છું, તો એમાં સમાનતા ક્યાંથી આવી?
બિલકુલ નહીં.
કોઈ કહેશે ભાઈ હું ઓબીસી માંથી, તો ક્યાંથી સમાનતા આવી? તો એ ભાગ પડી ગયા. એના કરતા જાતિ જ હટાવી દેવી જોઈએ, વાત પતી જાય સાહેબ, ભારત દેશમાંથી.
હમણાં ન્યૂઝમાં મેં સાંભળ્યું હતું કે કર્ણાટક એવું પહેલું રાજ્ય બન્યું છે કે જ્યાં જાતિ લખવામાં નથી આવતી શાળામાં.
હા.
એવું કંઈક વાંચ્યું તમે? હે, તો એ જાતિ પ્રથા જ.
હા, આવ્યું તો ખરું, પણ હજી એનું ખાસ કઈ. સાચી વાત છે.
હમ.
શરૂઆત કરી છે, પણ હવે કેટલું શક્ય બને, સક્ષમ બને એનો નિર્ણય એ આગળ જોતા આપણને કદાચ ખબર 1-2 વર્ષમાં પડે તો.
એ તો કર્ણાટકમાં કેમ? સાચું સાચું. એટલે જાતિ, કોઈ પણ જાતિનો ઉલ્લેખ જ ના હોવો જોઈએ યાર.
શરૂઆત કરી છે.
કોઈ જાતિ વિશે, દરેક જાતિને સમાનતા આપી દો અને આરક્ષણ નાબૂદ કરી દો. દરેકને પોતપોતાના લેવલ ઉપર હાઈ પર્સન્ટેજ લઈ લો તમે. બરાબર.
નહીં પણ સાહેબ, જાતિની આવશે તો પછી એ વસ્તુ મતલબ જ નહીં ને.
તો ચોક્કસ
જાતિ હોવી જ ના જોઈએ.
હોય જ ના જોઈએ.
નિલેશભાઈ તો કે આ નામ, અનિલભાઈ તો કે આ નામ, વિપુલભાઈ તો કે આ નામ, બરોબર? પાછળ ભારત લગાડવાનું ચાલુ કરો, વાત જ પતી જાય.
બસ બસ બસ. બિલકુલ બિલકુલ.
ભારતનો જે જન્મવા વાળો વ્યક્તિ પાછળ ભારત નામ લાગવું જોઈએ, વાત પતી જાય. ભલે એમના બાપાનું નામ લગાડે, દાદાનું નામ લગાડે, મમ્મીનું નામ લગાડે, એ પોસાય, પણ સરનેમની જગ્યાએ ભારત નામ રાખી દો, વાત પતી જવી જોઈએ.
સાચું સાચું.
એવું છે. પણ તો એ પાછી એમાંય લોકો જાતિવાદ કરે છે. કોઈ એવું કહે છે ભાઈ અમે ઇન્ડિયા રાખશું, કોઈ એવું કહેશે અમે હિન્દુસ્તાન રાખશું, તો કોઈ ક્યાંક ને ક્યાંક પાછું ક્યાંક નવું રાખી દે, એમાંય પાછો આ વિવાદ થઈ શકે.
હમ હમ હમ.
એટલે બની સાહેબ.
સાચી વાત છે.
બાકી જણાવો સાહેબ બીજું.
ભાઈ, એ જ વાત, તમારી વાત સાચી છે કનુભાઈ. એ જ વાત કરીએ છીએ કે શિક્ષણનો જે અભાવ ઓછો છે ને, એનાથી આપણે થોડાક પાછળ રહી જઈએ છીએ કે શિક્ષણની જેવી હજુ શિક્ષિત છીએ આપણે, ઘણા બધા શિક્ષિત બન્યા છીએ, પણ શિક્ષણનો જે વ્યાપ આપણા સમાજમાં હોવો જોઈએ ને, એ હજુ સુધી એનો એટલો પ્રસાર આપણે કરી શક્યા નથી. એના લીધે આપણે ક્યાંક ને ક્યાંક થોડાક પાછળ રહી ગયા છીએ. એટલે એ કમી તમારી 100%ની વાત છે, એ કમી આપણને હજુ ખલે છે. પણ આશા રાખીએ કે આવનાર ભવિષ્યમાં આજે તમારી વાત છે ને કે શિક્ષણનો જે વ્યાપ અભાવ ઓછો છે ને, તો અભાવની જે ખોટ છે એ ખોટ પૂરેપૂરી ભરપાઈ થઈ જાય એવી આવનારી પેઢી પાસેથી આપણે આશા રાખીએ છીએ. અને એમને તો આપણે સોનેરી સલાહ આપીએ છીએ કે જે હાલમાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં માનો કે નિલેશભાઈ છે કે હું છું કે તમે છો, તો આપણે તો સ્ટ્રગલ કરી શકીશું, આપણે સહન કરી શકીશું, પણ આપણી જે આવનારી પેઢી છે ને, એ કદાચ આપણને માફ નહીં કરી શકે કે આ પરિસ્થિતિ સહન બી નહીં કરી શકે.
અપેક્ષા.
શું કેવું નિલેશભાઈ?
સાચી વાત. ના ના, 100%ની વાત છે. આપણે એટલું ભણ્યા છે તો પછી આવનારી પેઢીને આપણે અભણ રાખવી એ બહુ ખોટી વસ્તુ થશે. ઘણા લોકોને અનુભવ તો આપણે એને પ્રેરિત કરી શકીએ કે ભાઈ, ભણાવો તમારા બાળકોને, બરોબર?
સાચી વાત છે, સાચી વાત.
એવું છે.
એને તમે ભણાવવા માટે તો તમે આપણે વાત ના કરી કે શિક્ષણ માટે આપણે, અને આપણે બી એલાન કરીએ છીએ કે શિક્ષણ માટે કોઈને જરૂરિયાત હોય, કોઈને ચોપડા જોતા હોય, સજેશન જોતા હોય, કોઈને કંઈ શિક્ષણની ફી, કોઈને કોઈ ક્યાંક ફી ના ભરી શકતા હોય એવી પરિસ્થિતિ હોય તો આપણે તો આજે ટ્રસ્ટ આપણું ચાલે છે, ગ્રુપ ચાલે છે, ગ્રુપના માધ્યમથી આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી થોડી ઘણી આપણે મદદ કરવા માટે આપણે તૈયાર છીએ. બરાબર. હાલમાં તો આપણી પરિસ્થિતિ શું છે, પરિસ્થિતિ આપણી કે 2-5 હજારથી માંડી 5-10 હજારની જરૂરિયાત હોય તો આપણે એ પૂરી કરવા માટે આપણે સક્ષમ છીએ. પણ એનો શું છે કે એનો યોગ્ય ઉત્તરાધિકાર.